Banaskantha જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ જિલ્લાના અલગ અલગ માર્કેટયાર્ડમાં વેચી સારી એવી આવક પણ મેળવતા હોય છે. ત્યારે આજે 12 એપ્રિલના રોજ deesa market yardમાં ખેડૂતો એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, ગવાર, જીરું, વરિયાળી, સુવા, તલ, જવ, મેથી, રચકા બાજરી તેમજ તમાકુ જેવા પાકને લઈ વેચવા માટે આવ્યા હતા. આ તમામ જણસીની કેટલી આવક નોંધાઈ હતી અને શું બોલાયો હતો ભાવ તે જાણીએ. deesa market yardમાં આજે એરંડાની 2817 બોરીની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોનો ભાવ 1139 રૂપિયા બોલાયો હતો. deesa market yardમાં આજે રાયડાની પણ 2781 બોરીની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોનો ભાવ 1041 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે ઘઉંની પણ 764 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 651 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે બાજરીની પણ 515 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 525 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે રાજગરાની પણ 1655 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 1363 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે ગવારની પણ 10 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 1005 રૂપિયાનો બોલાયો હતો. deesa market yardમાં આજે જીરુની પણ 53 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 4235 રૂપિયા બોલાયો હતો. તેમજ વરિયાળીની પણ deesa market yardમાં આજે 81 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 1180 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે સુવાની પણ 64 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 1224 રૂપિયા નોંધાયો હતો. તેમજ deesa market yardમાં આજે તલની પણ 10 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 2200 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે જવની પણ 10 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 455 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે મેથીની પણ 10 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 892 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં આજે રજકા બાજરીની પણ 10 બોરીની આવક નોંધાઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 500 રૂપિયા બોલાયો હતો. તેમજ deesa market yardમાં તમાકુની પણ 21,454 બોરીની આવક નોંધાઈ હતી અને તમાકુનો પ્રતિ 20 કિલોનો ભાવ 2800 રૂપિયા બોલાયો હતો. આ તમામ જણસીમાં ખૂબ જ સારા ભાવ મળવાના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી.